મારું હાચું રતન
દુનિયાની માલમાં ભલામણા બંદૂકમાંથી ગોળી નીકળીની પાછી વળી જાય હો. પણ અંકેવાળિયાના પાદરમાંથી મારો પીર ડગલા માંડે અને જો કોઈના બાપથી પાસો વળે ને એ તેથી તો મારો બાપ બીનો ધણી નો હોય બાપ.
એટલે ગાંડો મારો ભગવાન આવ્યો છે. ભરતિયા વેળાનો રામ છે, મારો બાર બીજનો ધણી આવ્યો છે. આ સભાનો રામ છે. રાવણદેવ ખૂબ મજા મારો ભગવાન
મજા મજા જય હો ધણી.
આ મહેમાનોને, આ પંચના ભુવાને, આ સભાને મારો ઠાકર ખૂબ મજા બોલતો હોય છે. ભરતિયા મારો ભગવાન આવ્યો છે, વેળા લઈને આવ્યો છે. કદાચ આ સભાએ આ મહેમાન બન્યો છે. અને જગતમાં ભરતિયા મારો ભગવાન આવ્યો છે, ખૂબ સારું મજા બોલી રહ્યો છે. અને મારો ભગવાન આવ્યો છે, દેવ મારો નારાયણ ઉતરો છે. અને ઉતરો છે તો ભરતિયા જગતમાં કદાચ દેવ પુણે કેવો એવું કદાચ જગતમાં ભક્તિ કરી છે, જેને દીવો કર્યો છે, કદાચ જેના દીવાનું તપ જાગી ગયું છે. ભરતિયા ભક્તિ કરી છે, દીવાનું તપ જાગી ગયું છે. અને હજુ ભરતિયા સતના વાવટા રાવણદેવ ફટકે ફરકે તારે દેરા જાગે. પણ ભરતિયા મારો ભગવાન આવ્યો છે, આ સભાએ ખૂબ મજા બોલી રહ્યો છે. અને મજા બોલ્યો છે. રાવણદેવ આવડે વાયક લીધો છે. મારા દેવ કોઈ દી પરમાણ આપ્યા વગર વાયક નથી લીધો. જગત દોઢ જાલ લેતી છે, સારું એમાંય દેવ હોય છે, પણ મારા જગતમાં દોઢ જાલ લેવાની જરૂર ન પડતી, મને પરમાન દેવાની ખબર પડે. અને જગતમાં પરમાન દીધા વગર જેને આ દેવા આવ્યા છે ને ખબર છે, મને ન ખબર પડતી. અને ભરતિયા મારો ભગવાન આવ્યો છે ને જો આ સભાએ આવ્યો છું અને વેળા આવ્યો છું, અને કદાચ જગતમાં હજુ દેરું શું એવું ન બતાવતો તો મારું અહીંયા આવું લાગે.
આ જગતમાં રામદેવજી મહારાજ શું કહેવાય એવું ન બતાવવા નીકળો તો રાવણદેવ મારું અહીંયા આવું લાગે.
ભલે.
હા, મને ખબર પડતી પણ ભોળુડો ભગત એ મને ખબર પડતી લહેરમાં આવી જાવ એટલે ભરતિયા તાથી આવી જાય શું આવે મને ખબર. હા, પણ બરોબર મારો ભગવાન આવ્યો છે, મારો નારાયણ આવ્યો છે. અને સભાનો ભગવાન શું કદાચ વેળા લઈને બોલતો હોઈશું તો જગતમાં ભરતિયા દેવને નહીં હોઈશું. જે મારી આવી છે ને આ વ્યક્તિ દર્શન કરવા આવ્યા છે. મને ખબર પડતી આવડે વરઘોડો કે માતાજીની રથયાત્રા કાઢી છે. હા, પણ મેં મેં એવું કીધું હતું ભરતિયા રથયાત્રામાં માતાજીના ફોટા હવ રાખે, ભગવાનના ફોટા હવ રાખે. પણ લાલ મારી ગાડી ચાલુ હતું, મેં કીધું હતું કે ભાઈ આની અંદર કોઈ ફોટો, કોઈ ભૂવો હોય, કોઈ ડોબા હોય, કોઈ વડીલનો ફોટો આમના શોભાયાત્રામાં રાખ્યો છે. આ મારી વાત હોનાની બને તો જ મારું ચંદ્રાસનમાં જાવું લાગે તો ભટિયામાં.
બોલો બોલો બોલો. હોશિયારો ટકોરો મારા ધણી ને ગમે નહીં ગમે.
આ મારો ભગવાન આવ્યો છે. આ મેલડી બહુચર ખૂબ મજા કરી રહી છે. અને આ માતાયું જાગી છે, આ સત જાગ્યું છે વડીલો. મને ખબર પડતી રાવદેવ મારો ભગવાન બોલો ને બોલી જાઉં.
જય હો.
અને ભટિયા બોલો ન નીકળે તો મારી ભક્તિમાં ભૂલ પડી કહેવાય. અને જગતમાં કદાચ પરમાન દીધા વગર જોતો તો મારું અહીંયા આવું લાગે ભલામણ.
ભલાયું.
પણ ભટિયા એક વાત એવી કહું કે દેવ કોને કહેવાય ને દેવનું માન કોને કહેવાય. મારી જગ્યામાં ગમે એવો રાવણદેવ આવશે, ગમે એવો ભુવા ભક્તો આવશે, મારા દેવે શીખવાડ્યું એક માન દેજે, સન્માન દેજે.
જય હો.
પણ મારો ભગવાન આવ્યો છે, મારો નારાયણ આવ્યો છે. આ મેલડી જાગી છે, આ બહુચર ખૂબ મજા બોલી રહી છે. ત્યારે આ પરિવાર છે, કુટુંબ છે. ભરતિયા મનને ખબર પડતી કોક બે નહીં બોલતા હોય જ્યારે માતા નહીં જાગી હોય તારની વાત કરું. હા, કોક વ્યસનના રસ્તે છે. હા, અને જ્યારે આ દેરું જાગ્યું ત્યારે આવડી આ વસ્તી ભેગી થઈ ગઈ છે ને અત્યારે સુધરી ગયા છે જે વ્યસન કરતા હોય છે.
જય હો.
હા, આવી મારી વાત હોય તો ભટિયા મારું અહીંયા આવું લાગે. આ રાવણદેવ વગર મારો નારાયણ આવ્યો.
બાપો,
આ નાંગેવરિયાથી ઘોડે પલાન માંડ્યા હોય તો મારું અહીંયા આવું લાગે. પેલા મારો ભગવાન આવ્યો.
અને મારો બાર બીજનો ધણી આવ્યો છે, તારો આપણને ભાવથી યાદ કરતા.
એ રામાપીર આવશે રે દુખડા બાળશે. રામાપીર આવશે રે.
દેવ મારો ભગવાન આવ્યો છે. અને રણુજાનો રામ છે, રામદેવજી મહારાજ છે.
જય હો.
આવડે વસ્તી એમ કે પરમાન શું આપ્યું છે? આવડે લોકો ભાવ કરીને વાયક દેવા આવ્યા છે. ભરતભાઈ, મારા ભગવાને એવું કીધું છે કે દીકરા, મારે દોઢ જાય નથી લેવી, પણ હું કહું એ નીકળે મારે આવવાનું થાય, ન નો આવવાનું થાય.
ભલે.
મિલન મારા દેવે એવું કીધું.
જય હો ધણી.
હા, અને તેથી મારા ભગવાને એવું કીધું હતું કે દીકરા, એક આંટો મારી લો, વહી ગયા હોય ગયા તો મને નથી ખબર પડતી. કોક દવાખાનામાં ટાંકું ટોરું કરીને કોકનું પેટ ફૂલાતું હતું ને પેટમાં દુખાવો હતો, બટા મેં આવું કીધું હતું. હા, અને આવી મારી વાત હોનાની નીકળે બટા તો મારે આવવાનું થાય, નક નો આવવાનું થાય.
ભલે.
અને મારો આમનો હેડોય નથી ને મારી કોઈ ઓળખાણ નથી નથી ને ભલા માણસો. હા, નકમન એમ થાય કોકે કહી દીધું અને કીધેલું કહેતો નથી. જ્યારે મારી ગાડી વેતી થઈ ત્યારે મારી ભેગું પાંચ જણા બેઠા હતા અને પાંચીને કહેતો આવતો તો કે આવું આવું નીકળે તો જ બેવાન થાય, નક નો થાય. હા, જેને સાંભળ્યું છે લાલ, તમે સાંભળ્યું તું. હા, અને મારો રાવણદેવ મારો ભગવાન આવ્યો છે. કદાચ આવડો એનો ભાવ હશે, નક હું હેને અઠવાડિયું અગાઉ વાયક લીધા વગર આવતો નહીં. હા, પણ આવડાની લાગણી છે. આજ શનિવારે હવારે કાલ હવારે બે હજાર માણા ભેગું થાય છે, બસો ને ચાલીસ પચાસ વાળા છે. અને કાલ રામદેવજી મહારાજ ના નોરતા હવારે છ વાગે ચાલુ થાય છે, બીજું દી સો વાગ્યા સુધી માણા ચાલુ રહેશે.
ભલે.
પણ આવડાની લાગણી છે, આવડાનો ભરોસો છે, મારો ભગવાન આવ્યો છે. મેં એક ઘર એવું બતાવ્યું હતું, કેવડી ઉંમર છે મને નહીં ખબર હોય. એક ઘર એવું બતાવ્યું આવડે કુટુંબમાં કે ભાઈઓ ભાગ્યા ગણો કે લાગ્યા ગણો, કોઈ દીકરી હોય ને દીકરો નહીં, એવું કીધું તું મેં? હા, કીધું તું.
ભલે.
હા? અને ભરતભાઈ, મેં બીજું એવું પ્રમાણ આપ્યું હતું કે કોકના બે પાંચ વરા વહી ગયા છે, લગ્ન કર્યા છે, હજુ કઈ કે દીવો નહીં બતાતો હોય. દીકરા, આવી વાત નહીં. અને ભરતભાઈ, મારો નારાયણ આવ્યો છે, મારો સભાનો રામ આવી ગયો છે, મારો ભગવાન આવ્યો છે. સમયનો અભાવ હે અને ભુવા ભક્તો જાજા છે, આવડે ને પ્રસંગ હારો કર્યો છે. પણ આ મેલડી બહુચર પ્રમાણે હાલજો, તમારું દીવાનું સત ન વધે તો મારું અહીંયા આવું.
ભલે.
તમને ભેગા કર્યા છે, કોઈ મેલડી નામ લઈને આવશે, કોઈ બહુચરનું નામ લઈને આવશે. જગતમાં કદાચ સો કિલોમીટરની વાટે હશે ને ભરતીયા ભરોસો રાખીને આ મેલડીને યાદ કરે ને જગતમાં ટાપુ કરવા ન જાય
તો મારું અહીંયા આવું લાગે ભલા માણસો.
મારો નારાયણ એ છે, ઉઘાડો એનો. પણ ટાઈમને અભાવ લઈને, સમયને અભાવ લઈને આ મેલડીનો રામ મજા બોલી રહ્યો છે. આ બહુચર ખૂબ ખમા કરી રહી છે. આ મારો નારાયણ ખૂબ મજા બોલી રહ્યો છે. તમારો પ્રસંગ નાનો મોટો હોનાનો બન્યો. મારો ભગવાન ખૂબ સારું કર્યો. જગતમાં કદાચ ભરોસો રાખજો દીકરા, આ ભેગા ભાવ કરીને થયા એવું હાલજો. આ દેવ એક દી આંબલે નો અડાડે તો મારું અહીંયા.
ભલે ભલે.
ભરત્યા સત હશે દેવ છે એ દુબરું ન પડવાનું, આપણે માણા દુબરા પડી જવી. અને જગતમાં ભરોસો રાખીને બેસજો, દેવ કેવું છે એવું બતાવવા ન નીકળે તો જ મારું અહીંયા આવું લાગે. રાવળદેવ મારો ભગવાન ખૂબ મજા બોલતો હોય છે. દુનિયાનું કેવું છે પણ સમયનો ટૂંકો છે. હા, કારણ કે અભાવ એ હવારે અમારે બેવાનું. એકદમ રામદેવજી મહારાજની જય બોલાવી દો દેવ.
બોલાયું.
બોલ શ્રી રામદેવજી.